સુરતના એન્ટી કરપ્શન બ્યુરોના અમલદારો દ્વારા સુરતના અબ્રામા વિસ્તારમાં રેવન્યુ તલાટી હિતેશ દેસાઈને 2500 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ પકડવામાં આવ્યા છે. આ ગુનો જાહેર રસ્તા પર થયો હોવાની વિગત એસીબીએ જાહેર કરી છે.
સુરતના એન્ટી કરપ્શન બ્યુરોના અમલદારો દ્વારા સુરતના અબ્રામા વિસ્તારમાં રેવન્યુ તલાટી હિતેશ દેસાઈને 2500 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ પકડવામાં આવ્યા છે. ફરિયાદી નાગરિકે પોતાની જમીનમાં આંબાનું વાવેતર કર્યું હતું અને તેના પાક વાવેતરનો દાખલો મેળવવા મામલતદાર કચેરીમાં અરજી કરી હતી. આરોપી તલાટી હિતેશ દેસાઈએ દાખલો તાત્કાલિક કાઢી આપવાના બદલે 3000 રૂપિયાની લાંચ માંગી. ફરિયાદીએ આ માંગણીને નકારી અને એસીબીને માહિતી આપી હતી. એસીબી ટીમે ટ્રેપનું આયોજન કર્યું, જેમાં તલાટીએ ફરિયાદ સાથે વાતચીત કરી રકમ 2500 રૂપિયા સુધી ઘટાડી અને નગદ રકમ સ્વીકારી. ત્યારબાદ એસીબીના પીઆઈ આર કે સોલંકી અને તેમની ટીમે આરોપીને રંગેહાથ પકડી લીધો હતો. આ કેસની સુપરવિઝન એસીબી સુરત નિયામક આર આર ચૌધરીએ કરી રહ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.